કંપનીમાંથી માનવ કંકાલ મળી આવ્યું. મુન્દ્રા તાલુકાના કુંદરડી ગામ પાસે આવેલ ક્રોમિની કંપનીના પાણીના ટાંકામાંથી કંકાલ મળી આવતા પોલીસ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી. ફોરેન્સિક ટીમને બોલાવી કંકાલનો કબજો લેવામાં આવ્યો. છેલ્લા ઘણા સમયથી આ કંપની બંધ પડી છે ત્યારે કંપનીમાં મળી આવેલ કંકાલ અંદર કેમ આવ્યું તેની તપાસ આરંભાઈ. મળી આવેલ કંકાલ કોઈ મહિલાનું છે કે પુરુષનું તે ફોરેન્સિક તપાસ બાદ સામે આવશે. આઠેક મહિનાથી આ માનવ કંકાલ અહીં પડ્યું હોય તેવું સ્થાનિક તપાસમાં સામે આવ્યું. કંપનીમાં ગાયો ઘૂસી જતા કંપનીના સિક્યુરિટી ગાર્ડો ગાયોને બહાર કાઢવા જતા અહીં માનવ કંકાલ જોવા મળ્યું અને તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવતા પ્રાગપર પોલીસ ક્રોમિની કંપનીમાં આવી જ્યાં કંકાલ જોવા મળ્યું હતું તે સ્થળને કોર્ડન કરી તપાસ હાથ ધરી છે. ગૌસેવાર્થે ભવ્ય સંતવાણી જાહેર આમંત્રણ. સ્વર્ગસ્થ શ્રી જયેશભાઈ જખુભાઈ આહિરની સ્મૃતિમાં આયોજિત. નિમંત્રક સમસ્ત ગુંદાલા ગ્રામજનો, તાલુકો મુન્દ્રા, કચ્છ. સુપ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવી, સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી રાજભા ગઢવી. તારીખ 22/12/2023, શુક્રવાર, ગીતા જયંતિ, રાત્રે 9 કલાકે. સ્થળ ક્રિકેટ ગ્રાઉન્ડ, ગુંદાલા, તાલુકો મુન્દ્રા, કચ્છ. દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.